નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ LCBની સફળ કાર્યવાહી. દાહોદજિલ્લાના પોલીસઅધિક્ષકશ્રી રવિરાજસિંહજાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં કાયદો તથા વ્યવસ્થાની સુરક્ષાને મજબૂત બનાવવાના ઉદ્દેશ્યથી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સતત સતર્ક કામગીરી કરી રહી છે. બોર્ડર વિસ્તારથી થતા ગેરકાયદેસર હથિયારોના પ્રવેશને રોકવા ખાસ મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન અગાઉ હથિયારના કેસોમાં સંડોવાયેલા તથા શંકાસ્પદ વ્યક્તિઓ પર રાખવામાં આવેલી વોચ દરમિયાન એલસીબી પીઆઈને ચોક્કસ બાતમી મળતા રણધીકપુર પોલીસ સ્ટેશન વિસ્તારના નાનીવાવ ગામ નજીક રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન અશ્વિનભાઈ રમેશભાઈ નીનામા, ઉંમર પચીસ, રહે નાનીવાવને દેશી હાથ બનાવટનો કટ્ટો સાથે ઝડપી લેવાયો હતો. કબજે લેવાયેલ મુદ્દામાલની કિંમત રૂપિયા બે હજાર જેટલી થાય છે. દાહોદ એલસીબીની આ કાર્યવાહીથી રણધીકપુર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારોના કેસમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે અને કાયદો વ્યવસ્થાને મજબૂત તરફ એક વધુ અસરકારક પગલું સાબિત થયું છે. Reporting PUBLIC INDIA NEWS, Jasubhai Ganava, અમે સત્યની સાથે.
PUBLIC INDIA NEWS GUJARATIમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.